નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાય તેવો મુદ્દો સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજની સંપૂર્ણ સમજ મેળવીશું, જેથી મારો વિડીયો સંપૂર્ણ નિહાળજો બાળકો.
નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના જે મહત્ત્વના દાખલા જે પરીક્ષાની અંદર પૂછાતા હોય તે દાખલા આપણે ટૂંકી રીત જોઈએ. તો બાળકો, આ જે દાખલા ખરા એ ટેટ ટાટ, જવાહર નવોદય, સીઈટી, એનએમએસ જે સ્પર્ધાત્મક તલાટી પોલીસની પરીક્ષાની અંદર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા હોય છે. તો બાળકો, અહીંયા પહેલો દાખલો આપ્યો છે કે કેટલા ટકા સાદા વ્યાજના દરે કોઈ રકમ 12 વર્ષે બમણી થાય? કેટલા વર્ષે બમણી થાય? 12 વર્ષે. તો બાળકો, આવા દાખલા પૂછાતા હોય જ્યારે તેની અંદર મૂડી આપી હોય નહીં, ફક્ત વર્ષ આપ્યા હોય અને બમણી થાય. તો બાળકો, એના માટે આપણે શું કરીશું? તો સૌપ્રથમ મૂડી, તો મૂડી ધારી દઈએ. તો મૂડી બરાબર પી, પી બરાબર 100 રૂપિયા ધારી દેવાના. કેટલા રૂપિયા ધારી દેવાના? 100 રૂપિયા. હવે એને શું કીધું છે? કેટલા ટકા સાદા વ્યાજના દરે કોઈ રકમ 12 વર્ષે બમણી થાય? તો 12 વર્ષે, એને બીજો મુદ્દો એમ કીધું છે કે 12 વર્ષે બમણી થાય. તો 12 વર્ષે બમણી એટલે કે કેટલા રૂપિયા થાય? 200 રૂપિયા થાય. 12 વર્ષે બમણી એટલે કે 200 રૂપિયા થાય. તો બાળકો, વ્યાજ, તો વ્યાજ કેટલું થાય? વ્યાજ એટલે કે આઈ, આઈ બરાબર આપણે અહીંયા જોઈએ તો 12 વર્ષે બમણી એટલે કે 200 ઓછા મૂડી 100 રૂપિયા બાદ કરીએ એટલે આઈ બરાબર કેટલો જવાબ આવે બાળકો? 100 રૂપિયા થાય. તો આપણું વ્યાજ કેટલું થાય? 100 રૂપિયા થાય. તો અહીં પી બરાબર જો, હવે પી બરાબર કેટલા આવી ગયા? 100 રૂપિયા. એ રીતે આર આપણે શું કીધું છે? શોધવાનો છે. એન બરાબર 12 વર્ષ અને આઈ બરાબર જે આપણે હમણાં શોધ્યું તે બાળકો 100 રૂપિયા. હવે આપણે આનું સૂત્ર મૂકી દઈએ તો આઈ બરાબર પી આર એન છેદમાં 100.
હવે જુઓ, આઈ બરાબર PRN છેદમાં 100. તો બાળકો, અહીંયા આઈ બરાબર કેટલા આપ્યા છે? 100. તો અહીંયા આઈ બરાબર 100 લેવાના. પી બરાબર કેટલા આપ્યા છે બાળકો? મુદ્દલ આપણે ધારી દીધી જે 100 રૂપિયા છે. પછી આર આપણને શોધવાના કીધા છે, તો આર બરાબર આર લખી દઈશું અને એન બરાબર આપણને આપી દીધા છે કે જે 12 વર્ષે બમણી થાય એટલે કે 12 અને છેદમાં 100. હવે બાળકો શું કરીશું કે જે શોધવાના છે એ એક બાજુ થઈ જશે અને આ 100 100 સામ સામે આવી જશે. તો બાળકો, અહીંયા 100 ગુણ્યા 100, આ જે 100 ખરા એ ઉપર આવી જશે, એ રીતે બરાબરની આ બાજુ જાય તો 100 અહીંયા 100 નીચે આવી જશે અને 12 પણ નીચે આવી જશે. તો આર બરાબર આ રીતે પદ થઈ ગયું. હવે બાળકો, ઉપર નીચે 100 100 ઉડાડી દઈએ તો વધ્યા શું? તો આર બરાબર 100ના છેદમાં 12. હવે 100ના છેદમાં 12 એટલે કે આપણે ભાગાકાર કરી દઈએ તો 100 ભાગ્યા 12, તો શું આવશે? 12 અઠ્ઠા 96. તો શું વધ્યા? 4. ઉપર પોઈન્ટ મૂકી, અહીંયા પોઈન્ટ મૂકી, ઉપરથી 0 મૂકી એટલે 12 તરી 36, પાછા 4 વધે, ઉપર 0 મૂકીએ 0 ઉતારીએ એટલે શું વધે? પાછા 3, એટલે કે 40, હા 36. તો આ રીતે આગળ પદ એડ્યું જાય બાળકો, તો આપણને 8.33% અને બીજી રીતે ગણીએ અથવા તો અને 8ના 8.1/3%. તો આપણને બાળકો શું મળ્યું? વ્યાજ ટકા મળ્યા, બરાબર. તો 8.33% થાય. કેટલા વ્યાજ? સાદા વ્યાજના દરે એટલે કે 8.33%ના દરે આ રકમ બમણી થઈ જાય. તમને જો કોઈ પણ દાખલામાં પ્રોબ્લેમ હોય તો મને કોમેન્ટ કરજો. આભાર. બાળકો, એ જ રીતે બીજો દાખલો આપ્યો છે. અહીંયા 10,000નું 10% લેખે, 10,000નું 10% લેખે 2 વર્ષનું, તો 2 વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો શું શોધવાનો છે? તફાવત. તો બાળકો, જ્યારે આવા તફાવતના દાખલા પૂછવામાં આવે તો એક સૂત્ર યાદ રાખવાનું, દાખલા કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ આ બેના તફાવત પૂછ્યા હોય તો આપણે આ સૂત્ર યાદ રાખવાનું.
પી આર નો વર્ગ છેદમાં કૌંસની અંદર 100નો વર્ગ, મોટું બ્લેન્કેટ, બરાબર? આ સૂત્ર મૂકવાનું અને આ સૂત્ર પ્રમાણે દાખલા ગણવાના. તો બાળકો, અહીંયા તમને પી આપી દીધો છે, તો પી બરાબર 10,000. એ રીતે તમને આર આપી દીધો છે. આર એટલે કે સાદા વ્યાજના અને ચક્રવૃદ્ધિ વ્યાજના તફાવતનો ટકા, તો જે 10% આપેલા છે. અને એન બરાબર 2 વર્ષ, તો એન બરાબર 2 વર્ષ આપેલા છે. હવે આપણે આનું સૂત્ર મૂકીએ તો પી બરાબર કેટલા છે? 10,000. તો પી બરાબર 10,000. પી અને આરની વચ્ચે કોઈ નિશાની ના હોય એટલે બાળકો ગુણાકાર સમજવા. તો આર બરાબર 10નો વર્ગ છેદમાં 100નો વર્ગ આપ્યો છે. તો બાળકો, આપણે શું કરી દઈશું? 100 ગુણ્યા 100 બે વખત કરી દઈશું. હવે આપણે બાળકો શું કરવાનું? તો 10,000 ગુણ્યા આ જે 10નો વર્ગ આપ્યો છે, તો 10નો વર્ગ શું થાય? 100, છેદમાં 100 ગુણ્યા 100. તો આપણે શું કરીશું? ઉપર નીચે જે 100 100 જતા હોય એ ઉડાડી દઈશું. આ બે શૂન્ય જતી રહે, તો અહીંયા બે શૂન્ય જતી રહે, તો કેટલા વધ્યા? 100. તો બાળકો, આ જે 100 વધ્યા એ 100 શું કહેવાય? સાદા વ્યાજ અને ચક્ર વૃદ્ધિ વ્યાજનો તફાવત. તો બાળકો, આપણને 100 જવાબ મળ્યો. જે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો જે તફાવત ખરો એ બાળકો કેટલો મળ્યો? 100. તો બાળકો, આવા મહત્વના દાખલા પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, જે આપણે સરળતાથી ગણી શકીએ. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો મને પ્લીઝ કોમેન્ટ કરજો. આભાર.